કે મુસ્કુરાતે રહો આપ કૃષ્ણ નગરી Bet Dwarka મેં હો. આપણે જોવાની છે સોનાની Dwarka. આવી રીતના કંઈક સોનાની Dwarka છે. વસુદેવ અને દેવકીને જેલમાં રાખેલા છે. વિષ્ણુ ભગવાન પ્રગટ થયા છે. માસી પૂતનાનો વધ થયો તો એવા દ્રશ્યો છે. ઓહો, લાઇટ ગઈ, ટાઈમે લાઇટ ગઈ. 40 રૂપિયા શું, આના 100 રૂપિયા રાખેલા ને તો 100 રૂપિયા વસૂલ થઈ જાય એવી વસ્તુ બધી આ છે. ઘણા લોકો કહેતા હોય છે કે તારામાં મીઠું નથી, તારામાં અકલ નથી, તારામાં મીઠા જેવો છાંટો નથી. મિત્રો, આપણે પાર્ટ 1માં મોગલધામ લેવાનું હતું, હવે પાર્ટ 2 ચાલુ થઈ ગયો છે, તો પાર્ટ 2માં આપણે મોગલધામ આવ્યા છીએ. જોઈ શકો છો શિવરાજપુર બીચનો નજારો. વાહ ભાઈ વાહ, ગોવાના બીચ જેવો જ ને. ફાઇનલ જગ્યાએ આપણે આવી ગયા છીએ. આવી સુંદર જગ્યા મેં ક્યાંય નથી જોઈ. મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. તો અત્યારે અમે આવી ગયા છીએ બેટ Dwarka માં. મસ્ત મજાનું લખ્યું છે કે મુસ્કુરાતે રહો આપ કૃષ્ણ નગરી Bet Dwarka મેં હો. શું મસ્ત લખેલું છે. આલી બાજુ મેં જોયું, આ બધું ટાઈમ ને એવું બધું લખેલું છે કે ક્યારે મંદિર ખુલે છે, ક્યારે બંધ થાય છે, બધું જ અહીંયા મસ્ત મજાનું બધું લખેલું છે. મિત્રો, તો પેલો વ્લોગ જોઈને તમને મજા જ આવી હશે કે આપણે Dwarka ગયા હતા, Nageshwar ગયા હતા અને બીજી 2-3 જગ્યાએ ગયા હતા. હવે અત્યારે અમે જઈએ બેટ Dwarka માં. બેટ Dwarka માં હવે જાશું, પછી Bhimrana જાશું અને પછી શિવરાજપુર બીચે જાશું. ત્યારે આપણે એને કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે Bet Dwarka આવ્યા છીએ. આવી કંઈક હતી બેટ Dwarka ની બજાર. અને અત્યારે આપણે જાય છીએ કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે બેટ Dwarka માં. અંદર ફોન ને બધું લઈ જવાની મનાઈ છે. ફોન ને બેગ ને બધું અહીંયા મૂકીને જવાનું છે. આગળનો વ્લોગ નહીં આવે, એટલે આવશે પણ બીજો વ્લોગ આવશે, અંદરનું શું છે એ નહીં આવે.
Jay Dwarkadhish. कृपया ध्यान दें, मंदिर में मोबाइल कैमरा, बड़ा सामान ले जाना मना है। अपना मोबाइल कैमरा, मोबाइल काउंटर और बड़ा सामान घर में जमा कराएं और टोकन प्राप्त करें। टोकन संभाल कर रखें।
અત્યારે આવ્યા ને અહીંયા Bet Dwarka, તો એક વસ્તુ અલગ જોવા મળી છે. આપણે જોવાની છે સોનાની Dwarka. તો મિત્રો, આવી કંઈક છે સોનાની Dwarka બહારથી રૂકમણી મહેલ. આવી કંઈક છે સોનાની Dwarka. અંદર જાય છે, હવે જોઈ છે. 40 રૂપિયા ટિકિટ છે નાના છોકરાઓની, 20 રૂપિયા ટિકિટ રાખેલી છે. અંદર જાય, જોતા આવી કેવું છે બધું, મસ્તનું છે અત્યારે તો. જોઈ શકો છો, મસ્ત લાઇટિંગ ને આ બધું કરેલું છે. જો આવી રીતના કંઈક સોનાની Dwarka છે. વસુદેવ અને દેવકીને જેલમાં રાખેલા છે. વિષ્ણુ ભગવાન પ્રગટ થયા છે. પછી આગળ તમને બતાડું તો કૃષ્ણ ભગવાનને ટોપલામાં લઈને જાય છે. બહુ આમ મસ્તનું છે. આ સાઈડે જો ઉપરનું બધું જો, બધું મસ્તનું બહુ છે.
કૃષ્ણ ભગવાનનું પાલણું છે, મસ્ત મજાનું બધું છે. માસી પૂતનાનો વધ થયો તો એવા દ્રશ્યો છે. ઓહો, લાઇટ ગઈ, ટાઈમે લાઇટ ગઈ. જો લાઇટ વહી ગઈ, કેવું લાગે છે બધું. ઋષિ મુનિઓને બધું છે, વશિષ્ઠ ઋષિ છે. આ દ્રશ્ય એવું છે કે શ્રી કૃષ્ણ અને બલરામજી મહારાજ એને ગાયો સાથે છે, ગોવાળિયા અને બધું એવું મસ્તનું દ્રશ્ય છે. અહીંયા એવું આમ દ્રશ્ય છે કે ગોપીઓના ઘરે કૃષ્ણ ભગવાન એને માખણ ચોરતા હોય એવું. અવતાર બલરામજી તેમજ લક્ષ્મણજી મહારાજ છે. મસ્તનું દ્રશ્ય છે. કાલીનાગ દમન છે, જોઈ શકાય છે. કાલીનાગ છે, કૃષ્ણ ભગવાન છે, દમન કરે છે. કંસનો વધ કરતા હોય એવું દ્રશ્ય છે, જોઈ શકો છો. બલરામજી મહારાજ છે. લાઈટ વહી ગઈ છે, ઓછું દેખાશે. આ ધનુકાસુર વધ છે એવું છે. આમાં લખેલું હોય ને ઉપર એ પ્રમાણેનું દ્રશ્ય હોય છે બધું. તો એનું પણ મસ્ત મજાનું ચિત્ર ને છે બધું, રિયલ જેવું જ લાગે યાર. ઋષિ મુનિઓ છે બધા, ભરદ્વાજ ઋષિ છે, પછી આ છે વિશ્વામિત્ર ઋષિ છે, ભૃગુ ઋષિ છે, આ ઘણા અત્રિ ઋષિ છે. આ તો મારું પણ ફેવરેટ છે. લખેલું છે કે ગોપીઓ સાથે જે રાસલીલા રમી કૃષ્ણ ભગવાન, એનો મસ્ત મજાનું છે. મારું આ ફેવરેટ છે. ચીરહરણ ને એ બધું છે, આ જોઈ શકો છો. ચીરહરણ ભગવાન કરતા એવા બધું આમ મસ્ત મજાનું દ્રશ્ય છે. માસી પૂતનાનું ને એવું છે. અહીંયા આગળ જોઈ તો મીરાબાઈની ભક્તિ છે. એનાથી આગળ આપણે જોઈએ તો રાધા કૃષ્ણ રાસલીલા છે. પછી અહીંયા સાંદીપની આશ્રમ છે. સાંદીપની જે ગુરુ હતા, જ્યાંથી કૃષ્ણ ભગવાન 64 વિદ્યાઓ શીખાતા તે આશ્રમ છે. પછી આ જે કૃષ્ણ ભગવાન ખાંડણીયા બંધાણા હતા એ છે. પછી આ પણ મારું ફેવરેટ છે, ગોવર્ધન પર્વત ઉઠાતે હુએ. તો કૃષ્ણ ભગવાન આખો ગોવર્ધન પર્વત ઉઠાવેલો છે અને ગોવાળિયાઓ ટેકો આપે છે. જોવા એમાં ઉપર બીજા માળે જાય છે. આ સીડી ઉપર સમુદ્ર મંથન કરતા હોય એવું છે. આ જો આ બધા સમુદ્ર મંથનનું છે આ બધું, જો બહુ સરસ એવું છે. આ 40 રૂપિયા શું, આના 100 રૂપિયા રાખેલા ને તો 100 રૂપિયા વસૂલ થઈ જાય એવી વસ્તુ બધી આ છે. તો તમે Bet Dwarka આવો એટલે જરૂરથી એકવાર વિઝિટ કરજો.
વાહ, શું વાત છે! આપણા ભાઈ બહુ જ સારા કહેવાય કે અહીંયા આપણે લાઇટ આવી ગઈ છે પાછી. લાઇટ નહોતી ને તો એવી મજા આવતી હતી ને, તો હવે તો લાઇટ આવી ગઈ છે. જોઈ શકો છો, બધું મસ્ત મજાનું છે. આપણી પાસે ટાઈમ બહુ ઓછો છે. જ્યારે આપણે પાછા ટાઈમ લઈને આવશું ને ત્યારે નિરાતે વિગતવાર એના આ બધા દ્રશ્યો, બધું મસ્ત મજાનું છે. અહીંયા તમે જુઓ, એકથી એક અદ્ભુત એના બધા નજારાઓ છે કૃષ્ણ ભગવાનના અને બધા ભગવાનના દેવી દેવતાઓના. તો આપણે પછી નિરાતે એને આપણું બધું તમે જોઈ શકો છો કે બારે બાર શિવલિંગના નામ લખેલા છે. ઉપર કૈલાસ છે, મહાદેવ છે, પાર્વતીમાં છે. બહુ જ એટલે બહુ જ સુંદર મજાનું છે ને આ દ્રશ્યો છે. તમે આમ જોવો ને બધું આમ સાચું હોય ને એવું જ લાગે યાર, બહુ મજા આવે એવું છે. ઘણા લોકો કહેતા હોય છે કે તારામાં મીઠું નથી, તારામાં અકલ નથી, તારામાં મીઠા જેવો છાંટો નથી. તો આજે હું અને દેવભાઈ આવી ગયા છીએ મીઠાપુરમાં. મીઠાની મોટામાં મોટી કંપની છે ઇન્ડિયામાં. સૌથી મોટામાં મોટી જો કંપની હોય ને તો ટાટા કેમિકલ છે. અહીંયા મીઠું સૌથી વધારે બને છે. એ કોઈને પણ મીઠું ઘટતું હોય એ લોકો અમને પહેલાં જ એડવાન્સમાં કહી દઈએ તો અમે 5 કિલો લેતા આવશી, 50 મણ લેતા આવશી ને 500 મણે લેતા આવશી. સમજી ગયા બધા? જે લોકોને મીઠું ઘટતું હોય કોમેન્ટ કરી દેજો. આઈ શ્રી મોગલમાં પ્રાગટ્ય જન્મભૂમિમાં આપણું સ્વાગત છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મોગલધામ, મોગલમાના મંદિરે.
મિત્રો, આપણે પાર્ટ 1માં મોગલધામ લેવાનું હતું, હવે પાર્ટ 2 ચાલુ થઈ ગયો છે. તો પાર્ટ 2માં આપણે મોગલધામ આવ્યા છીએ. એટલે આપણે Nageshwar જવાનું હતું, Nageshwar થી આપણે આવવાનું હતું મોગલધામ, પણ વચારે એવી ઘટના ઘટી કે અમે વયા ગયા ડાયરેક્ટ Bet Dwarka. ત્યારે જો તો આવી ગયા છીએ મોગલમાના દર્શન કરવા માટે. તો જો તમે અહીંયા મોગલધામ આવો છો ને Bhimrana, તો આ મોગલમાનું મંદિર છે. આ સાઈડ આવે હિંગળાજ માનું મંદિર, ત્યાં પણ ચોક્કસથી તમે દર્શન કરજો. તો આજે મંગળવાર છે, આજે બહુ સારા દિવસે આપણે આવ્યા હતા. અહીંયા હજારો લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. બહુ આવીને મજા આવી, આનંદ આવ્યો, શાંતિ ફીલ થઈ. તો તમે પણ અહીંયા Dwarka આવો, Bet Dwarka આવો તો મોગલધામ આવજો, Bhimrana આવજો મોગલમાના દર્શન કરવા માટે. તો મિત્રો, દેવભાઈ અત્યારે સર્ચ કરે છે કે Shivrajpur beach કઈ બાજુ આવે, તો અત્યારે જતા હોય Shivrajpur beach. ફાઇનલી આપણે આવી ગયા છીએ એ ડેસ્ટિનેશન ઉપર જ્યાં દેવભાઈને જવાની બહુ જ ઈચ્છા હતી. શું કેવું દેવભાઈ, કઈ જગ્યાએ આવ્યા છીએ? બીચ, Shivrajpur beach મારા ભાઈ, Shivrajpur beach. જોઈ શકો છો શિવરાજપુર બીચનો નજારો. વાહ ભાઈ વાહ, ગોવાના બીચ જેવો જ છે. ગોવાના બીચ કરતા પણ બહુ સારો એવો નજારો છે, જોઈ શકો છો. હજી તો અમે સનસેટ લગન રોકાવાના છીએ. અહીંયા સનસેટનો વ્યૂ જ અલગ હોય છે. પેલા અહીંયા બધે સ્ટોલ ને એવું બધું હતું, દુકાનો હતી, અત્યારે જ નથી. કંઈક ખાવા પીવાનું પેલા કરીએ. મિત્રો, અત્યારે શિવરાજપુરે આવી ગયા છીએ, બેઠા છીએ અને જો વધારે કાંઈ અહીંયા ખાવા જેવું નથી, ખાલી ચણા ચોર છે અને એ પાછા માત્ર 50 પ્લેટ. અહીંયા સ્ટોલ ને કાઉન્ટર ને એવું બધું હતું, અત્યારે તો કઈ છે નહીં. ચણા ચોર ખાઈ છે અને મજા કરી શિવરાજપુર બેઠા બેઠા. બાકી આમ આવ્યા જેવું છે ને અત્યારે આવ્યા જેવું નથી, કારણ કે રાઈડ ને બધું અત્યારે ન હોય. ખાલી હમણાં લોકો નાય છે, તોય ઢગલો બંધ લોકો છે. તો આપણે દર ખેલે હું તમને કહું છું કે આપણે દ્વારકાધીશના દર્શન કરો એટલે અડધા દર્શન થઈ જાય અને રૂકમણીમાના દર્શન કરી લો એટલે 100% દર્શન પૂરા થઈ જાય છે. તો આજે પણ આપણે 100% દર્શન પૂરા કરવા માટે આવી ગયા છીએ રૂકમણીમાના મંદિરે. સાંજનો સમય છે, 7 વાગે છે, તો એ આપણે ટાઈમસર પહોંચી ગયા છીએ. તો ચાલો આપણે પણ રૂકમણીમાના દર્શન કરી લઈએ. રૂકમણીમાના દર્શન થઈ ગયા છે, તો તમે પણ કોમેન્ટ કરી દેજો જય રૂકમણીમાં, Jay Dwarkadhish, જય શ્રી કૃષ્ણ, જય ઠાકર. ને ફાઇનલ જગ્યાએ આપણે આવી ગયા છીએ. આવી સુંદર જગ્યા મેં ક્યાંય નથી જોઈ. મેં કીધું હતું કે શિવરાજપુરે બહુ મજા આવી, પણ એમાં હું થોડો ખોટો હતો. શિવરાજપુરે તો એટલી મજા ન આવી, પણ આ જે લોકેશન લઈ આવ્યો છો ભાઈ, મસ્ત મજાનું લોકેશન છે ભડકેશ્વર મહાદેવનું. ત્યાં જો સનસેટ થાય છે, થોડો થોડો સૂરજ દેખાતો છે. બાજુમાં જ આવી જાય છે ભડકેશ્વર મહાદેવનું મંદિર.
આની પહેલાં 2-3 વાર મેં બ્લોગમાં લીધેલું છે, તમે જોયો જ હશે એ બ્લોગ. ત્યારે કેટલા વાગે છે? 7:35 થઈ છે. મસ્ત મજાનો માહોલ છે ત્યાં. જો અત્યારે હજારો માણસો આવ્યા છે. અત્યારે વાદળાવાળું વાતાવરણ છે એટલે સનસેટ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે બહુ જ સુંદર એવો દ્રશ્યો છે અહીંના. મિત્રો, આલી બાજુ જો હમણાં મોજા આવશે. જો કેવા મસ્તના મોજા આવે છે, જો ઝૂમ કરીને બતાડું, જો એક નંબર મોજા આવે છે. તો વાંટ છે ક્યારેક ક્યારેક ઉડતા હોય છે ઉપર. જો આ ભાઈ ઊભા ને ત્યાં ઠેઠ મોજા પહોંચી જાય છે. મિત્રો, તો ફાઇનલી અત્યારે આરતીના દર્શન થઈ ગયા છે. આરતી આપણે લઈ લીધી છે ભડકેશ્વર મહાદેવની. તમે જોઈએ જ હશે કેવી મસ્ત મજાની પોઝિટિવ વાઇબ વાળી આરતી હતી. તો તમે બધા પણ કોમેન્ટ કરી દો હર હર મહાદેવ હર. મિત્રો, અત્યારે જો મકાઈનો ચેવડો ખાવાનું મન થઈ ગયું તો ભડકેશ્વર મહાદેવની આરતી લઈ લીધી અને હવે થોડુંક નાસ્તા પાણી કરવાનું મન થયું તો આ મકાઈનું આ લઈ લીધું છે. મહાદેવના સાનિધ્યમાં આવીને આ ખાસી, બરોબર ને દેવભાઈ? અત્યારે Dwarka ના સ્પેશિયલ આપણે સમોસા લઈ લીધા છે. કેવા લાગ્યા છે? હું પણ ટેસ્ટ કરી લઉં કેવા છે. મિત્રો, તો ફાઇનલી આજનો દિવસ પૂરો થાય છે. હવે હોટલમાં આવી ગયા છીએ. આજની રાત અહીંયા રોકાશું. હવે કાલે છે પૂનમ, તો પૂનમનો એક સ્પેશિયલ બ્લોગ આવશે. ત્યાં સુધી બધાને Jay Dwarkadhish, જય માતાજી, હર હર મહાદેવ હર.